ગત તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ અલથાણ પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી જે છે એ આરોપી મિતેશ જૈન વિરુદ્ધ પોતાના ફેક એકાઉન્ટ બનાવીને પોતાના જે સાથે રિલેશનના સમયના ફોટોગ્રાફ્સ છે એ ફેક એકાઉન્ટ પર અપલોડ કરીને એમના ફેમિલી મેમ્બરને વાયરલ કરવાના, આ ઉપરાંત એમને અજાણ્યા નંબર પર વોટ્સઅપથી એમની સાથે ગાળી ગલોચ કરવાની એક ફરિયાદ આપેલી, જેના આધારે અલથાણ પોલીસ સ્ટેશને જે આરોપી જે છે મિતેશ જૈન એને વડોદરાથી સયાજીગંજ પોલીસ સ્ટેશને અટક કરેલ હોય તેની પાસેથી કાયદેસર રીતે પકડી લાવીને આજરોજ જે છે ગઈકાલે અટક કરેલ છે અને આજરોજ એને યોગ્ય જામીન રજૂ કરતા જામીન મુક્ત કરેલ છે. અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ બીએનએસની કલમ અઠ્યોતેર બે, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન અને ત્રણસો છપ્પન બે મુજબ ગુનો દાખલ કરાવેલ છે. આ ઉપરાંત IT એક્ટની કલમ છાસઠ ઈ, સડસઠ અને સડસઠ એ મુજબ ગુનો દાખલ થયેલ છે. હાલ જે છે તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે આરોપી છે એ પીડિત બેનને કઈ રીતના હેરાન પરેશાન કરે?
આઈડી
ફરિયાદીનું એવું જણાવેલ છે કે ભાઈ, જે તે સમયે એ લોકો જ્યારે એક સાથે એકબીજા સાથે રિલેશનમાં હતા ત્યારના જે એમના કોમન ફોટોગ્રાફ્સ છે એ આજે પણ એમની પાસે છે અને જે પોતાના ફરિયાદ ફરિયાદીના જે સગા સંબંધીઓ છે એને ફરિયાદીના નામનું ખોટું જે છે ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવીને એના દ્વારા એ મોકલે છે, એ રીતની એમની રજૂઆત હતી.
કઈ રીતે આઈડી આવી એની પાસેથી, કઈ રીતે બનાવી આવે?
એમાં ફરિયાદી એવું જણાવેલ છે કે જ્યારે તેઓ એકબીજા સાથે અગાઉ રિલેશનમાં હતા ત્યારે જે એમનો જીમેલ એકાઉન્ટનો પાસવર્ડને જે છે એ આ કામના આરોપી મિતેશને ખબર છે, જેથી કરીને એમના જે અગાઉનું જીમેલ આઈડી જે છે એનો ઉપયોગ કરીને નવા ફેક આઈડી બનાવેલા છે અને એ ફેક આઈડીનો ઉપયોગ કરીને એમણે જે છે આ રીતે એમને પરેશાન કરવાનું ચાલુ રાખ્યું.
અત્યારે ટ્રાન્સફર કરવામાં આવી છે વેસુ.
જી, જે અગાઉ એક વેસુ પોલીસ સ્ટેશનમાં કાર સળગાવવાનો ગુનો નોંધાયેલો છે, એમાં પણ જે સહ આરોપી જે છે એમને એમના નામ બાબતે ઉલ્લેખ કરેલ છે, જેથી અમે હાલ જે છે આરોપીને વેસુ પોલીસ સ્ટેશન ખાતે ટ્રાન્સફર કરી નાખેલ છે.
સાહેબ, આ જે આરોપી છે એ પીડિત બેનને માર બી મારતો હતો?
ના, માર મારવાની હાલ કોઈ એમણે રજૂઆત અમારી સામે કરેલ નથી.